સમાચાર ભચાઉથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભચાઉના વાંઢિયા પાસે ઘાસ ભરેલા ટ્રેલરમાં આગ લાગી. વીજ લાઇનના સંપર્કમાં આવતા ઘાસ ભરેલા ટ્રેલરમાં આગ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. કોઈ જાનહાનિના સમાચાર નહીં. ભચાઉના વાંઢિયા પાસે આ ઘટના બની છે કે જ્યાં ઘાસ ભરેલા ટ્રેલરમાં આગ લાગી છે. વીજ લાઇનના સંપર્કમાં આવતા ઘાસ ભરેલી ટ્રક ભડકે બળી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. વીજ લાઇનના સંપર્કમાં આવતા ઘાસ ભરેલા ટ્રેલરમાં આગ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. કોઈ જાનહાનિના સમાચાર નહીં. ભચાઉના વાંઢિયા પાસે આ ઘટના બની છે કે જ્યાં ઘાસ ભરેલા ટ્રેલરમાં આગ લાગી છે. વીજ લાઇનના સંપર્કમાં આવતા ઘાસ ભરેલી ટ્રક ભડકે બળી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા.